નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ટ્રાફિક શાખા ખાતે લક્ઝરી બસોના સંચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરની આસપાસ ઘણા ઔદ્યોગિક એકમો આવેલા છે. જેમ જેમ વડોદરા શહેર વિસ્તરતું ગયું તેમ તેમ નવા નવા ઉદ્યોગો અને વિવિધ પ્લાન્ટો શહેરમાં અને મુખ્યત્વે શહેરની આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં વિકસતા ગયા છે. આ ઉદ્યોગો અને પ્લાન્ટમાં કામ કરનાર કર્મચારીઓ જે વડોદરા શહેરમાં રહે છે, તેઓને પાદરા, હાલોલ, સાવલી જેવા પ્લાન્ટ, કંપની, ઉદ્યોગના વિસ્તારોમાં લાવવા લઈ જવા સારું કંપની દ્વારા બસની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. આવી લક્ઝરી બસોમાં જનાર કર્મચારીઓને પિકઅપ તેમજ ડ્રોપ કરવા સારું લક્ઝરી બસોને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થવું પડે છે. આ સિવાય વડોદરા શહેર અને તેની આસપાસ કંપનીઓ આવેલ મોટી કોલેજોના વિદ્યાર્થીઓને લાવવા અને લઈ જવા સારું પણ લક્ઝરી બસોને વડોદરા શહેરમાંથી પસાર થવાની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ સામાન્ય જનતાને કોઈ પણ અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુસર સવારના સાત વાગ્યાથી એક વાગ્યા સુધી અને સાંજના ચાર વાગ્યાથી નવ વાગ્યા સુધી ભારદારી વાહનોને શહેર વિસ્તારમાં એન્ટ્રી પ્રતિબંધિત છે. પરંતુ કંપનીના કર્મચારીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ માટે પોલીસ કમિશનરના જાહેરનામામાંથી પ્રતિબંધિત સમય દરમિયાન શહેરમાં પ્રવેશ કરવા સારું તેઓએ ટ્રાફિક શાખામાંથી પરવાનગી મેળવવાની રહે છે. તેઓ પાસેથી લક્ઝરી બસના fitness certificate, valid permit, insurance, P U C વગેરે ડોક્યુમેન્ટ ચકાસણી ટ્રાફિક શાખામાંથી જરૂરિયાત મુજબ તેઓને શહેરમાં પ્રવેશ કરવા સારું શરતોને આધીન પરવાનગી આપવામાં આવે છે. ત્યારે ટ્રાફિક શાખા ખાતે લક્ઝરી બસોના સંચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લક્ઝરી બસો શહેર વિસ્તારમાં યોગ્ય જણાવેલ જગ્યાએ પાર્કિંગ કરવા, અડચણરૂપ પાર્કિંગ ન કરવા, વધુ સ્પીડે વાહન ન ચલાવવા, રોંગ સાઇડ વાહન ન હંકારવા અંગેની તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગેની જરૂરી સૂચનાઓ આપવામાં આવી.